શું કે, કેવી લાગી panipuri?
kakani panipuri જોરદાર છે હો, ટેસ્ટી ફૂલ.
એમ ને?
હા,
મને વધારે મસાલાવાળી જ ભાવે તમારી. આ તો પેલો ઘણો હે ને કા? આજે તો હજી શરૂઆત થઈ કા? કેટલા વાગે આવી જાવ તમે અહીંયા?
5 વાગે ચાલુ છે.
5 વાગે ચાલુ અને સાંજે કેટલા વાગ્યા સુધી?
8:30.
8:30. મસાલો બનાવવાની જ આમાં માસ્ટરી છે, પાણી એવું. જો લીલી કોથમીરમાં જરાય કચાશ નહીં હો ભાઈ કોઈ વસ્તુમાં. ડીશની જ હજી રાખી છે ને? શું કે, કેવી લાગી panipuri?
kakani panipuri જોરદાર છે હો, ટેસ્ટી ફૂલ.
એમ ને?
હા, ફર્સ્ટ ટાઈમ ખરી હે.
ચોખાઈ કેવી?
ચોખાઈ એકદમ મસ્ત છે, સાફ સફાઈ મસ્ત ચોખાઈ છે,
ચોખાઈ એવી. અને 20 રૂપિયામાં 7 પૂરી આપે પણ મોજ આવી જાય.
મોજ આવી, મસ્ત ટેસ્ટ સારો છે, ટેસ્ટ બહુ મસ્ત છે.
પાણીની કમાલ છે અને ઘઉંની પૂરી છે. કાકા ઘઉંની બનાવો ને અસલ. જો નાની નાની. સાંજે ભાઈ અહીંયા ટોળા લાગે. અહીંયા મિત્રો એક ખાસ હાઈલાઇટ છે, કટોરી કે એવું નથી રાખતા, ડાયરેક્ટ જ તમને આપે ડીશમાં અને લોકો ભાઈ દિલથી ખાય. ખાસ તો છે ને કાકાની ચોખાઈ અને અહીંનું પાણી, એમની નાની નાની પૂરી સરસ મજાની મોજ આવી જાય. 20 રૂપિયાની 7 આપશે, તીખું મીઠું બે પાણી રાખે છે અને કાકા ઘણા વર્ષોથી ઊભા રહે છે. કોણે કોણે ખાધેલી છે એ કોમેન્ટ કરજો. અને ચોખાઈને હાઇજેનિકમાં તો હું પૂરા નંબર આપીશ કાકાને, કેમ કે મારી પણ પર્સનલ છે, ઘણા સમયથી અહીંયા આવતો હોઉં છું અને આનંદ લેતો હોઉં છું. લિમિટેડ બનાવે અને લિમિટેડ ખાય. હાલો ચાલુ કરી દો. પ્યાલી અહીંયા નથી રાખતા, ડાયરેક્ટ જ આપે, અહીંયા મૂકતા જાજો.
હવે પેટી પનીર ગળા છે.
જો
બસ એક એક લઈ લ્યો, પછી ખાઓ. બસ કરો, હવે બંધ કરી નાખ.
અહીંની ગેમ છે પાણી અને એમનો મસાલો ક્લાસ 1 બનાવે અને ચોખાઈ એક નંબર. rajkotમાં ઘણી જગ્યાએ તમે panipuri ખાધી હશે. બા કાકાનું ફેસ જોઈ લ્યો. પંચનાથ મંદિર, આપણે એડ્રેસ શું આવે?
પંચનાથ મંદિર
સામે, પંચનાથ મંદિરની સામે સામે જોઈ શકો છો પંચનાથ હોસ્પિટલ છે, આ મંદિર છે, મંદિરની બરોબર સામે આ કાકા ઊભા રહે.
અને પ્યાલી નથી હોતી, ડાયરેક્ટ જ આપે આ રીતે. જુઓ, આ રીતે સીધી પ્લેટમાં આપે તમને અને ખાઈ લેવાની ઘરમાં તાજે તાજી. અને ઘઉંની પૂરીઓ. આ સબસ્ક્રાઈબર જોવા વાળા આપણા. હા, આ પાણી બતાવો તો મીઠો. આ ખજૂર, આમાં શું શું હોય કાકા?
એ ખાલી ખાંડ.
ઓનલી સ્વીટ જ. અને આ બધું આમાં
આમાં પુદીના બધા, આમલી,
પુદીનો, આમલી, પણ તોય એમ ચટપટો તીખો ટેસ્ટ આવે. પેટ માટે તો બહુ સારો ને.
બહુ સારું.
લોકો એકવાર ખાઈ જાય. તમારું નામ જણાવી દો.
રાજેન્દ્ર.
રાજેન્દ્રભાઈ ને. અને સાંજે 5 થી 8:30.
હા.
મોબાઈલ નંબર નથી વાપરતા?
એ
રેડી. હાલો, તો હવે હું મોજ કરી લઉં છું. તમારે લોકોને એન્જોય કરવી હોય તો પહોંચી જાજો. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે. બાપા સીતારામ.